Kolkata rape with murder case બાદ સરકાર હવે સાવચેત થઈ ગઈ છે, સચેત થઈ ગઈ છે અને વિશેષ એડવાઇઝરી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યો માટે એડવાઇઝરી જાહેર કરી છે. આપને જણાવીએ કે ડોક્ટરોની સુરક્ષાને લઈને કેન્દ્ર સરકારની રાજ્યોને સૂચન. એક તરફ ડોક્ટરોનો પણ સતત વિરોધ હતો અને હવે કેન્દ્ર સરકાર દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આરોગ્ય સચિવનો તમામ રાજ્યોના મુખ્ય સચિવને પત્ર. ડોક્ટર્સની સુરક્ષાને પગલે પોલીસ વડાને પણ પત્ર લખવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા આ મોટું પગલું, હોસ્પિટલમાં ડોક્ટરની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તો સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાદ ડોક્ટર્સની સુરક્ષા સંદર્ભે હવે ચર્ચા પણ થશે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, હવે કેન્દ્ર સરકાર સચેત થઈ ગઈ છે, Kolkata rape with murder case બાદ વિશેષ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, શું વધુ વિગતો જણાવશો?
જી, એક કેન્દ્ર સરકારની એડવાઇઝરી રાજ્ય સરકારને પણ મળી છે અને દેશના તમામ રાજ્યોને પણ આપવામાં આવી છે. કોલકાતા હોસ્પિટલમાં જે મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને ત્યારબાદ હત્યાની ઘટના બની ત્યારબાદ આ એડવાઇઝરી જાહેર કરાઈ છે. કેન્દ્રીય આરોગ્ય સચિવે તમામ રાજ્યોના મુખ્ય સચિવ અને પોલીસ વડાને પત્ર લખીને આ એડવાઇઝરી આપી છે. તેમાં જે પગલાં લેવાની વાત કરવામાં આવી છે તે પ્રકારે સૌથી વધુ અવરજવરવાળા વિસ્તારો કે હોસ્પિટલો જે છે તેને હાઈ પ્રાયોરિટીમાં રાખવા માટેની સૂચના છે. આ ઉપરાંત સુરક્ષાની સમીક્ષા, હાઈ રિસ્ક એરિયામાં સુરક્ષા, સીસીટીવી સર્વેલન્સ સહિતની કામગીરી કરવા માટેનું સૂચન કરાયું છે અને આગામી દસ સપ્ટેમ્બર પહેલા રાજ્ય સરકારે શું કામગીરી કરી તેનો એક્શન ટેકન રિપોર્ટ પણ કેન્દ્ર સરકાર અને કેન્દ્રીય આરોગ્ય વિભાગને રજૂ કરવા માટે તમામ રાજ્યોને તાકીદ કરવામાં આવી છે.
આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ.